પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના જારૂસા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાજીના મંદિર ખાતે પ્રથમ પાઠોત્સવ ચંડી યજ્ઞ સમસ્ત ગુજરાત રાતડિયા પરિવાર તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતો, બ્રાહ્મણો અને સમગ્ર ગુજરાતની અંદર વસતા રાતડિયા પરિવાર, ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય સાથે બ્લડ કેમ્પ પણ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દિનેશભાઈ ભરવાડ, રાધનપુર શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ અને ચીકાભાઈ રબારી, પ્રદેશ માલધારી સેલ સદસ્ય કરશનભાઈ રાતડિયા, રાજકોટ, અમરેલી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને 50થી વધારે બોટલ બ્લડનું ડોનેશન કરાયું હતું. ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તો અને ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાતડિયા પરિવાર 810 વર્ષે એની આ બીજી પૂર્ણતિથિ ઉજવી રહ્યા છે. એની અંદર જારોસિયા બ્રાહ્મણ, રાતડિયા ભરવાડ, આલસિકા રાણા અને એવા વગેરે રજપૂતો આ ગોઠની અંદર 810 વર્ષ પહેલાં જ્યારે કંકાવટી નગરી હતી ત્યારે અહીંયાથી બધા વિખોટા પડ્યા હતા અને મા શક્તિ માની કૃપાથી હવે આ માની દયા થઈ તો ત્રણેય પરિવાર અને જે કોઈ આ ગોઠની અંદર રહેતા હતા એ બધા ભેગા મળી અને અમે સંપી અને આવા ધર્મ કાર્ય કરીએ છીએ. અહીંયા ગાયને ઘાસ પણ નખાય છે. રાતડિયા પરિવાર સદાવત પણ ચલાવે છે. કોઈ આવે એને ટુકડો પણ મળે છે. અહીંયા બાજુની અંદર જારોશિયા પરિવારની વેરાઈ માતા પણ બિરાજમાન છે. બાજુમાં મેલડી માતાનું મંદિર છે. ભેમજી પીર દાદા પણ અહીંયા બિરાજમાન છે અને બાજુમાં ઈષ્ટદેવ શંકર ભગવાન અમારા બિરાજમાન છે. એટલે આવું અમારા શુભ કાર્ય જારોશિયા પરિવાર, જારોશિયા રાતડિયા પરિવાર, આલસિકા રાણા અને આવા વગેરે રજપૂતો બધા ભેગા મળી અને આવા અમે સારા સારા કાર્ય કરી અને માતાજી અમારા ઉપર શક્તિમાએ ખૂબ પ્રેરણા કરી છે અને રાતડિયા પરિવારને માતાજી ખૂબ સુખી રાખે એવા પરિવારથી હું બ્રાહ્મણ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું.